ગુજરાત સહિત દેશના 12 રાજ્યોમાં SIRની કામગીરી શરૂ થઈ ગઈ છે. મતદારોના ઘર સુધી બીએલઓ એટલે કે બૂથ લેવલ ઓફિસરે ફોર્મની વહેંચણી કરવાનું પણ શરૂ કરી દીધું છે. જ્યારે મતદાર યાદીને અપડેટ કરવા માટે તેઓ કેટલીક વિગતો માંગશે. સૌપ્રથમ તો જેટલા મતદારો છે તેમનો તાજેતરનો જ કલર પાસપોર્ટ સાઇઝનો ફોટો તૈયાર રાખવો. હવે વાત કરીએ SIR માટે માન્ય પુરાવાઓની. SIR માટે 12 પુરાવાઓ માન્ય ગણવામાં આવ્યા છે, જેમાં પેલું છે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અથવા તો પીએસયુના કોઈ પણ નિયમિત કર્મચારી પેન્શનરને જારી કરાયેલા ઓળખ કાર્ડ અથવા તો પેન્શન ચુકવણી ઓર્ડર. ત્યારબાદ બીજું છે 1 જુલાઈ 1987 પહેલા સરકાર, સ્થાનિક સત્તા, bank, post office, LIC, PSU દ્વારા જારી કરાયેલ ઓળખ કાર્ડ, પ્રમાણપત્ર કે દસ્તાવેજ. ત્યારબાદ ત્રીજું વાત કરીએ સક્ષમ અધિકારી દ્વારા જાહેર કરાયેલ પ્રમાણપત્ર. ચોથું છે પાસપોર્ટ. પાંચમું, માન્યતા પ્રાપ્ત બોર્ડ કે યુનિવર્સિટી દ્વારા જાહેર કરાયેલ મેટ્રિક્યુલેશન શૈક્ષણિક પ્રમાણપત્ર. ત્યારબાદ છઠ્ઠું છે રાજ્ય સરકારના સક્ષમ અધિકારી દ્વારા જારી કરાયેલ કાયમી રહેઠાણ પ્રમાણપત્ર. સાતમું, વન અધિકાર પ્રમાણપત્ર. આઠમું, ઓબીસી, એસટી, એસસી અથવા તો સક્ષમ અધિકારી દ્વારા જાહેર કરાયેલ જાતિ પ્રમાણપત્ર. નવમું છે રાષ્ટ્રીય નાગરિક રજિસ્ટર. દસમું, રાજ્ય સ્થાનિક સત્તા દ્વારા તૈયાર કરાયેલ કુટુંબ રજિસ્ટર. અગિયારમું, સરકાર દ્વારા કોઈ પણ જમીન મકાન ફાળવણીનું પ્રમાણપત્ર. જ્યારે 12 નંબર એટલે કે આધાર માટે ચૂંટણી કમિશને જાહેર કરાયેલા નિર્દેશો લાગુ પડશે. ત્યારબાદ હવે આ પુરાવાઓ SIRની કામગીરી માટે કોને આપવાના રહેશે તેના વિશે વાત કરીએ. વાત કરીશું સૌપ્રથમ ગ્રુપ એની, એટલે કે જેમની ઉંમર 38 વર્ષ કે તેથી વધુ હોય અને 2002ની મતદાર યાદીમાં તેમનું નામ હોય તેવા મતદારોએ કોઈ પણ આધાર કે પુરાવા આપવાના નથી. ત્યારબાદ ગ્રુપ બી એટલે કે 38 વર્ષ કે તેથી વધુની ઉંમર હોય પરંતુ 2002ની મતદાર યાદીમાં તેમનું નામ ન હોય તેવા મતદારોએ આ 12 માન્ય પુરાવામાંથી કોઈ પણ એક પુરાવો આપવાનો રહેશે. હવે વાત કરીએ ગ્રુપ સી, એટલે કે જેમનો જન્મ 1/7/1987થી 2/12/2004 વચ્ચે થયો હોય અને મતદારના માતા પિતા અથવા તો પિતાનું નામ 2002ની યાદીમાં હોય તેવા મતદારોએ આ 12 માન્ય પુરાવામાંથી કોઈ પણ એક પુરાવો આપવાનો રહેશે. ત્યારબાદ હવે જેમનો જન્મ 1/7/87થી 2/12/2004 વચ્ચે તો થયો છે, પરંતુ મતદારના માતા પિતા બંનેનું નામ 2002ની યાદીમાં નથી તેવા મતદારો માટે મતદારનો પોતાનો એક અને તેના માતા અથવા પિતાનો 12 માન્ય પુરાવામાંથી એમ ટોટલ 2 પુરાવા આપવાના રહેશે. હવે વાત કરીએ ગ્રુપ ઈની, તો જેમનો જન્મ 2/12/2004 પછી થયો છે તેવા મતદારોએ તેમના માતા પિતા બંનેનું નામ 2002ની યાદીમાં હોય તો તેમને 12માંથી કોઈ પણ એક પુરાવો આપવાનો રહેશે.
પરંતુ જેના માતા પિતા બંનેનું નામ 2002ની યાદીમાં ન હોય તેવા મતદારોએ મતદારનો પોતાનો એક, તેના માતાનો અને પિતાનો એમ ટોટલ 3 પુરાવા આપવાના રહેશે. આમ 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર સુધી બીએલઓ તમારા ઘરે ટોટલ 3 વખત આવશે. જેમણે મતદાર યાદીમાં નવી નોંધણી કરાવવાની છે તેમને ફોર્મ નંબર 6 ભરવાનું રહેશે. જે મતદારે મત વિસ્તારમાંથી નામ કમી કરાવવાનું છે તેમને ફોર્મ નંબર 7 ભરવાનું રહેશે. જો કોઈ મતદારે સુધારો કરાવવાનો હોય અથવા તો સ્થળાંતર કર્યું હોય તો તેમને ફોર્મ 8 ભરવાનું રહેશે. આ સિવાયની બાકીની કામગીરી તો બીએલઓ કરશે, પરંતુ જો તમે બહાર હોય અને એ દરમિયાન બીએલઓ તમારા ઘરે આવી અને તમે હાજર નથી અને આડોશ પાડોશમાં ફોર્મ આપીને જતા રહ્યા છે, તો આ ફોર્મની વિગતો કઈ રીતે ભરવી તે હવે આપણે આગળના એપિસોડમાં જાણીશું. આ સાથે હું કૃપાલાલ, જોડાયેલા રહો khabar gujarat સાથે. તમારી આસપાસ તમામને આ વિડીયો અત્યારે જ ફોરવર્ડ કરો. જય હિન્દ, જય ભારત.